એક સમય હતો કે જ્યારે ભારતીય જનતા પાર્ટી પોતાની ઈચ્છા મુજબ મંત્રીમંડળમાં ફેરફાર કરી દેતી. ટોપ ઉપર બેસેલા બે મહાનુભાવો અમિત શાહ અને નરેન્દ્ર મોદી એવા એક સામાન્ય ધારાસભ્યને પણ તેઓ મુખ્યમંત્રી બનાવી દેતા. કોઈ પણ નેતાને તેઓ અચાનક જ મંત્રીપદ આપી દેતા. કોઈ પણ કોંગ્રેસમાંથી આવ્યા હોય છતાં તેમને મંત્રીપદ આપી દે. આટલું બધું થતું હોવા છતાં ભાજપમાં કોઈ પણ જાતનો વિરોધ ક્યારે જોવા ન મળતો. ચાહે ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનોમાં કદાચ અસંતોષ ભરાયેલો હોય મનમાં, છતાં તેઓ ક્યારે પણ કોઈની વિરુદ્ધ આવીને બોલવાનો પ્રયત્ન ન કરતા. આવી એક પરિસ્થિતિ હતી એક સમય, પરંતુ આજે એવું જરાય નથી. આજે ભારતીય જનતા પાર્ટીમાં એટલો બધો આંતરિક વિવાદ ઊભો થયો છે કે જેની કોઈ હદ નથી. ભાજપના મોટા નેતાઓએ પણ ક્યારેય વિચાર્યું નહીં હોય કે અમારી પાર્ટી એક શિસ્તવાળી જે પાર્ટી જે કહેવાય છે એ પાર્ટીમાં પણ આવા વિરોધના વંટોળ ઊભા થઈ શકે એમ છે. અને આ વિરોધના વંટોળમાં ભાજપ ફસાયું છે મંત્રીમંડળમાં. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં એવી વાતો થઈ રહી હતી કે કદાચ લોકસભાની ચૂંટણી પહેલાં જ નવું મંત્રીમંડળ બનાવવામાં આવશે કે જેથી ભાજપ આવનારી લોકસભાની ચૂંટણીમાં એને ફાયદો થઈ શકે. પરંતુ લોકસભાની ચૂંટણી નજીક આવી હતી, પરંતુ ભાજપે કોઈ પણ જાતનો એમાં ફેરફાર ન કર્યો. એટલે લોકોએ ફરીથી પોતાનું પરસેપ્શન બદલી દીધું કે લોકસભાની ચૂંટણી પછી તરત જ નવું મંત્રીમંડળ બનાવવામાં આવશે. એટલે ફરીથી જ્યારે લોકસભાની ચૂંટણી પતી ગઈ એટલે ફરીથી લોકોની ઉમ્મીદ આવી કે કદાચ અમારા સમાજમાંથી ફરીથી આને મંત્રીપદ આપશે, આને મંત્રીપદ આપશે. પરંતુ લોકસભાની ચૂંટણીને પત્યા સુધીના આજે કેટલા બધા મહિના થઈ ગયા છે, પરંતુ નવા મંત્રીમંડળની કોઈ પણ જાતની ચર્ચા જોવા મળતી નથી. આખરે આ બધા પાછળનું કારણ શું છે? ભાજપ નવું મંત્રીમંડળ કેમ નથી બનાવતી? શું ભાજપ ડરી રહી છે? બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ જો નવું મંત્રીમંડળ બનાવી દીધું હોત તો કદાચ કોઈ પ્રોબ્લેમ ન હતી, વધારે કોઈ વિરોધના વંટોળ ઊભા ન થયા હોત. પરંતુ ભારતીય જનતા પાર્ટીને એક ડર હતો કે જો લોકસભાની ચૂંટણી પહેલાં જો નવું મંત્રીમંડળ બનાવશે અને જો સમાજોમાં જો અસંતોષ ફેલાશે તો લોકસભાની ચૂંટણીમાં બહુ મોટો ફેરફાર થઈ શકે એમ છે, થોડું ઘણું નુકસાન થઈ શકે એમ છે. એનાથી બચવા માટે ભાજપે નવું મંત્રીમંડળ ન બનાવ્યું અને એમણે વિચાર્યું કે લોકસભાની ચૂંટણી જીતી ગયા બાદ આપણે શાંતિથી નવું મંત્રીમંડળ બનાવશું. પરંતુ આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી માટે એવો અસંતોષ ફેલાયો છે કે આખા આંતરિક વિવાદ જે ભાજપમાં છુપાયેલો હતો એ આ વખતે ખુલીને બહાર આવ્યો છે અને એના કારણે ભાજપનો જે આંતરિક વિવાદ છે એ કદાચ જો નવું મંત્રીમંડળ બનાવશે તો આ આંતરિક વિવાદ બહુ મોટો વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે તેની પૂરેપૂરી સંભાવના છે. એટલે લોકસભાની ચૂંટણી પછી નવું મંત્રીમંડળ બનાવશું એ માત્ર એક વિચાર બનીને જ રહી ગયો છે. કેમ કે ભાજપ જો નવું મંત્રીમંડળ બનાવવા જાય તો બધા જ લોકોને ખુશ કરી શકે એવું શક્ય જ નથી. જેથી જો એવું ન બને તો ભાજપમાં આંતરિક વિવાદ ઘણો મોટો થઈ શકે એમ છે, અસંતોષ વધારે ફેલાઈ શકે એમ છે કે જેનો ડાયરેક્ટ ફાયદો અહીંથી તો કોંગ્રેસને થઈ શકે એમ છે.
હાલ ગુજરાતમાં કેબિનેટ મિનિસ્ટર બનવાની લાઇનમાં કેટલા નેતાઓ રાહ જોઈને બેઠા છે અને એની સીટો પણ લિમિટેડ છે. તો એ બધી જ સીટોમાં ચાર સીટ એવી છે કે જે રિઝર્વ સીટ કહી શકાય કે જેના ઉપર ભાજપના નેતાઓનો કોઈ પણ જાતનો અધિકાર જ નથી. ચાર સીટ એવી છે કે જેના ઉપર માત્ર કોંગ્રેસના જ નેતાઓ બેસવાના છે. એમાં એક સીટ આવે છે અલ્પેશ ઠાકોરની, એક આવે છે હાર્દિક પટેલની, એક આવે છે અર્જુન મોઢવાડિયાની અને એક આવે છે સીજે ચાવડાની. આ ચાર નેતાઓ એવા છે કે જેમણે મંત્રીપદ આપવું ખૂબ જ જરૂરી છે અને એ ચારેય નેતાઓ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયેલા છે. એટલે આ ચાર સીટ એ કોંગ્રેસના આ નેતાઓ માટે રિઝર્વ કહી શકાય કે જેના એ આ ચાર સીટ તો આ નેતાઓને મળવાની જ છે. અને એ જો ચાર નેતાઓનો જો મંત્રીમંડળમાં સમાવેશ ન કરે તો પણ બહુ મોટો આંતરિક વિવાદ ઊભો થઈ શકે એમ છે. એ જ નેતાઓ ભાજપને મોટું નુકસાન પણ કરાઈ શકે એમ છે. તાજેતરમાં જ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાએ પક્ષ પલટો કર્યો હતો, કોંગ્રેસમાંથી જ્યારે ભાજપમાં જોડાયા હતા. છતાં આ ફરીથી જ્યારે ભાજપે જ એમને ફરીથી ટિકિટ આપી, જ્યારે ધારાસભ્ય બન્યા છે અને હવે જ્યારે વાત થઈ રહી છે કે નવું મંત્રીમંડળ બનશે એટલે આ બે નેતાઓને પણ સમાવેશ કરવામાં આવશે. આ નેતાઓ તો તરત જ ભાજપમાં જોડાયા છે, ભાજપ માટે એટલી બધી વફાદારીપૂર્વક કંઈ કામગીરી તો કરી નથી, છતાં જો એમને પણ ભાજપને મંત્રીપદ આપવું ખૂબ જ જરૂરી છે. મંત્રીમંડળમાં જો એમનો સમાવેશ ન કરે તો પણ બહુ મોટું નુકસાન ચોક્કસપણે થઈ શકે એમ છે. કેમ કે એ બધા જ નેતાઓ છે કે જેને ભાજપની મજબૂરી છે કે એ લોકોને સ્થાન આપવું પડે છે. એના પાછળનું કારણ છે એમનું પીઠબળ કે જે જો ભાજપ એમની વિરોધમાં જાય તો તેઓ ભાજપને ચોક્કસપણે નુકસાન કરાઈ શકે એમ છે. એટલે આવા નેતાઓને પોતાના પક્ષમાં લઈને પણ ભાજપે પોતાના જ પગ ઉપર કુહાડી મારી છે. કેમ કે ભાજપે પોતાની એક ઇમેજ બનાવી હતી કે જો તમે પક્ષ માટે વફાદારીપૂર્વક કામ કરશો તો ભાજપ તમારી કદર જરૂર કરશે. પરંતુ આજના સમયે ભાજપ કદર કરે તો કોની કરે? કેમ કે ભાજપ જોડે એટલા બધા નેતાઓ છે કે કોના ઉપર કદર કરવી તેના ઉપર તેઓ ધ્યાન જ આપી શકે એમ નથી. કેમ કે એક સાઈડે તેમને કોંગ્રેસના નેતાઓ માટે પોતાના દરવાજા એટલા બધા ખુલ્લા કરી દીધા કે એટલા બધા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા કે ભાઈ એ જ નેતાઓને ભાજપને પોતાના મંત્રીમંડળમાં સ્થાન આપવું ખૂબ જ જરૂરી છે. ઘણી બધી એવી મિટિંગો તમે જોઈ છે કે જેમાં પ્રથમ હરોળમાં બધા જ નેતાઓ એક કોંગ્રેસમાંથી બેઠેલા હતા કે ભાજપની મિટિંગમાં બધા જ આગળના જે નેતાઓ હતા બધા જ કોંગ્રેસી હતા. એટલે ભાજપની આ એક ભૂલ થઈ હતી કે કોંગ્રેસ માટે એટલા બધા દરવાજા ખોલી દીધા કે પોતાના પક્ષના જ નેતાઓનો વિચાર ન કર્યો. એટલે આવનારા સમયમાં જે આવું જો થાય છે કે જે વધારે જે કોંગ્રેસી નેતાઓને જો મંત્રીમંડળમાં સમાવેશ કરે છે તો ભાજપના જે વફાદારીપૂર્વક જેમણે કામ કર્યું છે સ્વાભાવિકપણે એમની લાગણી દુભાઈ શકે એમ છે કે જે એક આંતરિક વિવાદના રૂપે બહાર આવી શકે એમ છે. સાથે આ લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજનો વિરોધ એ ખૂબ જ ભાજપ તરફ જોવા મળ્યો અને ભાજપ એ ક્યાંક ક્ષત્રિય સમાજ સામે ઝૂકી પણ નથી, કેમ કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ તેમને રદ ન કરી હતી, એટલે ક્યાંક ક્ષત્રિય સમાજ નારાજ છે. એટલે જો નવા મંત્રીમંડળમાં ક્ષત્રિય સમાજનો ચહેરો લેવો ભાજપ માટે ખૂબ જ જરૂરી છે અને જો એ ચહેરાઓને ન લે તો ક્ષત્રિય સમાજ એ ક્યાંક કોંગ્રેસ તરફ વધારે જઈ શકે એમ છે. એટલે આ બધા જે નાના મોટા જે ફેક્ટરો છે કે જે ભાજપને આ વખતના મંત્રીમંડળ બનતી ખૂબ જ ધ્યાન રાખવું પડશે. તો આ રીતે ભાજપમાં અનેક એવા નેતાઓ રાહ જોઈને બેઠા છે કે નવા મંત્રીમંડળમાં એમનો સમાવેશ કરવામાં જરૂર આવશે અને જો નહીં થાય તો એ જ નેતાઓ ભાજપને મોટું નુકસાન પણ કરાવી શકે એમ છે. એટલે ભાજપ આ રીતના મંત્રીમંડળમાં હવે ફસાઈ ગયું હોય એ રીતે જોવા મળી રહ્યું છે. એટલે નવું મંત્રીમંડળ બનતા જ નવો આંતરિક વિવાદ ઊભો થશે તેની પૂરેપૂરી સંભાવનાઓ કહી શકાય. પરંતુ આ બધાથી ભાજપને કંઈ ફેર પણ ના પડ્યો હોત, પરંતુ ફેર એટલા માટે પડી રહ્યો છે કેમ કે લોકસભાની ચૂંટણી પછી ભાજપની જગ્યાએ હવે કોંગ્રેસ પાર્ટી ક્યાંક એક્ટિવ જોવા મળી રહી છે. કોંગ્રેસ પાર્ટી હવે દિવસે ને દિવસે મજબૂત થતી હોય એ રીતે જોવા મળી રહ્યું છે. એટલે જો ભાજપનો જો અસંતોષ જો નવા મંત્રીમંડળના કારણે જો થાય તો એનો ફાયદો કોંગ્રેસ પાર્ટીને થઈ શકે એમ છે. એટલે કોંગ્રેસ પાર્ટીને જો વધારે ફાયદો થાય તો એનું ભાજપને મોટું નુકસાન પણ છે. એટલે નવું મંત્રીમંડળ આ રીતે ભાજપના વમળમાં ફસાયેલું છે. એટલે જો ભાજપ જો નવું મંત્રી બનાવવા જાય તો બીજા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એટલે ઘણા સમયથી લોકોમાં જે એક આશાનું કિરણ હતું, એક લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યો હતો કે નવું મંત્રીમંડળ કેમ નથી બનતું, એના પાછળનું કારણ આ છે કે જો નવું મંત્રીમંડળ બનાવવા જાય તો ભાજપને પણ મોટું નુકસાન થઈ શકે એમ છે. મંત્રીમંડળ બનાવશે તો જરૂર જ, પરંતુ એની સામે જ્યારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે એને ધ્યાને રાખીને એમને બનાવવું ખૂબ જ જરૂરી છે. મંત્રીમંડળની સાથે મુખ્યમંત્રીના ચહેરાને બદલવાની વાત સામે આવી હતી. અનેક સમાજોએ પોતાની માંગ રાખી કે અમારા સમાજને હવે મોકો મળવો જોઈએ. જો કે ગુજરાતમાં કેટલાય વર્ષોથી પાટીદાર સમાજને જ મોકો મળતો હોય એ રીતે જોવા મળી રહ્યું છે. પરંતુ પાટીદાર સમાજ કેમ? કેમ કે પાટીદાર સમાજના ભાજપમાં તમે જુઓ તો ભાજપમાં સારી એવી પકડ એ પાટીદાર સમાજે બનાવી રાખી છે. ભાજપમાં ઘણા બધા નેતાઓની જે સંખ્યાબળ છે એમાં સૌથી વધારે જો કોઈ સંખ્યાબળ હોય તો એ છે પાટીદાર ધારાસભ્યોની. અને એ જ કારણ છે કે ભારતીય જનતા પાર્ટીમાં મુખ્યમંત્રી માત્ર પાટીદાર ચહેરો જ જોવા મળતો હોય છે. કેમ કે જો કોઈ અન્ય ચહેરાને જો તેઓ મુખ્યમંત્રી બનાવે તો પાટીદાર સમાજનો વિરોધ પણ ભાજપને નુકસાન કરાઈ શકે એમ છે. એટલે આ જ કારણ છે કે ગુજરાતના મુખ્યમંત્રીનો ચહેરો એ હંમેશા પાટીદાર સમાજમાંથી જ પસંદ કરવામાં આવે છે. આવનારા સમયમાં જ હવે ખબર પડશે કે ભાજપ જો નવું મંત્રીમંડળ બનાવે છે તો કેવી પરિસ્થિતિ ઊભી થાય છે, ક્યારે નવું મંત્રીમંડળ બનાવે છે, કેવું મંત્રીમંડળ બનાવે છે, કયા નેતાઓને મોકો આપે છે, એ તો હવે આવનારા સમયમાં જ ખબર પડવાની છે. તમને શું લાગે છે કયા નેતાઓને મોકો મળવાનો છે અને જો નવું મંત્રીમંડળ બનાવશે તો શું પરિસ્થિતિ ઊભી થશે, એ નીચે વિડીયોની કોમેન્ટમાં જરૂર લખજો. અને આવા જ રાજનીતિ સાથે જોડાયેલા આવા જ વિડીયોને જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોતા રહો Sachet Vijay.